નમસ્કાર મિત્રો, Kutchh no Khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલને જરૂર સ્પર્શ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી તેની નોટિફિકેશન મળતી રહે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફ્રીમાં બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, જે 63 વાળા નંબર છે તેમાં મોકલી દેવાનો રહેશે. આડો મોબાઈલ રાખી અને જે વસ્તુ છે તેનો ફોટા પાડી અને વસ્તુની બધી ડિટેલ અને તમારું નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત બનાવી શકીએ.
તો આજે આપણી ચેનલમાં ચાર વસ્તુ વેચવા માટે આવેલ છે. એમાં ત્રણ થ્રેસર અને એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. તો સૌથી પહેલાં આપણે આ બલવીર કંપનીના થ્રેસર વિશે વાત કરીએ તો આ થ્રેસર વેચવાનું છે, એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી મિત્રો. કોઈપણ ખેડૂત મિત્રને આ થ્રેસર લેવાની ઈચ્છા હોય તો આ થ્રેસર વિશે બધી જાણકારી આપણે આપેલ છે વિડીયોમાં. ટાયરની કન્ડિશન બહુ સારી છે થ્રેસરની. અને મોડલની વાત કરીએ તો મોડલ 2020નું જોવા મળશે. આ થ્રેસરનું એકદમ કમ્પ્લીટ જોવા મળશે. કલર કન્ડિશન બધું જ કંપનીનું છે, બધું જ સાથે આપવાનું છે, કટર અને બધી જ જારી. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને આ વિડીયો શેર કરી દેજો. અને હવે આપણે આ થ્રેસરના કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 3,20,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. અને કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ વિક્રમભાઈ, ગામ અંબાડા, તાલુકો દસાડા, જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 1 ઉપર આપેલા છે, તેમાં કોલ કરી અને તમે વિક્રમભાઈ પાસે આ થ્રેસરની બધી જ જાણકારી લઈ શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો મિત્રો. અને એના પછી હવે આપણે બીજું થ્રેસર જોઈએ તો એ પણ બહુ સારું છે. બાલાજી કંપનીનું, શ્રી બાલાજી કંપનીનું આ થ્રેસર છે. ચાલતા થ્રેસરનો વિડીયો પણ આપણે બતાવેલો છે, એકદમ ક્લિયર છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો આ થ્રેસરની બધી જ કીટ, બધી જ જારી અને કટર બધું જ સાથે આપવાનું છે. કંપની કલર, કંપની કન્ડિશનમાં જોવા મળશે. અને મોડલની વાત કરીએ તો મોડલ 2022નું મોડલ છે, એકદમ ટકાટક છે. કોઈપણ ખેડૂત મિત્રને આ લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને આ વિડીયો શેર કરી દેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરી દેજો મિત્રો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને કોઈપણ ખેડૂત મિત્રને આ થ્રેસર લેવાની ઈચ્છા હોય તો તમે તેમની મુલાકાત લઈ શકો છો. અને કિંમતની વાત કરીએ તો કિંમત 2,60,000 રાખેલ છે, કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. તો કઈ જગ્યા જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ અલ્પેશભાઈ, ગામ જાયવા, તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ, અલ્પેશભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 2 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો મિત્રો. એના પછી નવું, સાવ નવું જ છે એકદમ, જંગીર કંપનીનું આ થ્રેસર. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો બહુ જ સારું છે. તમે જોઈ શકો છો, આપણી યુટ્યુબ ચેનલમાં જાહેરાત માટે આવેલું છે. સાવ નવું છે, એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. કોઈપણ ખેડૂત મિત્રને આ થ્રેસર લેવાની ઈચ્છા હોય તો આપણે વિડીયોમાં બધી જ ડિટેલ આપેલી છે, વિડીયોમાં બન્યા રહો. તો મોડલની વાત કરીએ તો મોડલ 2024નું મોડલ છે, સાવ નવું છે, એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. કંપની કલર, કંપની કન્ડિશન, showroom કન્ડિશનમાં જોવા મળશે.
કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને આ થ્રેસરનો વિડીયો શેર કરી દેજો અને જેટલો બને એટલો આગળ મોકલી દેવાનો મિત્રો. તો હવે આપણે કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 4,70,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર ગઈને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. અને કઈ જગ્યા જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ અજીતભાઈ, ગામ નાના કરણપુરા, તાલુકો દેત્રોજ, જિલ્લો અમદાવાદ ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર અજીતભાઈના ડિસ્ક્રિપ્શનમાં નંબર 3 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર jangir_થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. અને એના પછી આપણે છેલ્લે હવે જોઈએ તો 4 નંબર ઉપર આવેલું છે મિની સનેડો ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. કોઈપણ ખેડૂત મિત્રને આ સનેડો ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો તમે વિડીયોમાં જોઈ શકો છો, આવું કન્ડિશનમાં છે, એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ચાલતા ટ્રેક્ટરનો આપણે વિડીયો પણ બતાવેલો છે, બહુ જ કામ લાગે છે નાની ખેતી માટે, વિખેડા હાંકવા માટે કે બધે જ કમ્પ્લીટ કામ કરે છે. અને મોડલની વાત કરીએ તો મોડલ 2010નું મોડલ છે અને એન્જિન આનું 10.5નું એન્જિન આવે છે, એકદમ કમ્પ્લીટ છે. કોઈપણ જાતનો આ મિની સનેડો ટ્રેક્ટરમાં કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ચાલતા ટ્રેક્ટરનો વિડીયો પણ આપણે બતાવેલો છે યુટ્યુબ ચેનલમાં. અને જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને જેટલો બને એટલો શેર કરજો મિત્રો. અને હવે આપણે આ મિની ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો કિંમત 80,000 રાખેલ છે, કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. તો કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ સંજયભાઈ, ગામ મઢડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર સંજયભાઈના ડિસ્ક્રિપ્શનમાં નંબર 4 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ ટ્રેક્ટર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. વિડીયો જોવા બદલ ધન્યવાદ.